Jay siyaram. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ગુજરાતી અને હિન્દી કહાની અને અન્ય જાણકારી આપનારી ચેનલમાં. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વાસ્તુશાસ્ત્ર મુજબ કેટલાક પ્રતીકો અને વસ્તુઓ ઘરમાં રાખવાથી સમૃદ્ધિ અને ધન લાભ મળે છે. અહીં કેટલીક મહત્વપૂર્ણ વસ્તુઓ છે જે ઘરમાં રાખવાથી ધનવૃદ્ધિ થાય છે. 1. કુંભ અથવા તાંબાનું વાસણ. ઘરમાં તાંબાનું પાત્ર પાણી ભરીને રાખવાથી અને રોજ સવારે તેનો ઉપયોગ કરવાથી પૈસાની તંગી દૂર થાય છે. ખાસ કરીને વાસ્તુદોષ દૂર કરવા માટે ઉત્તર દિશામાં તાંબાનું વાસણ રાખવું લાભદાયી છે. 2. ભગવાન કુબેરની પ્રતિમા. કુબેર ધનની દેવી લક્ષ્મીના ખજાનાના રક્ષા કરનાર દેવ છે. કુબેરની મૂર્તિ અથવા ચિત્ર ઘરમાં ઉત્તરીય દિશામાં રાખવાથી ધન લાભ થાય છે. 3. લક્ષ્મીજી અને વિષ્ણુજીની તસવીર અથવા પ્રતિમા. દરરોજ લક્ષ્મીજીની પૂજા કરવાથી ઘરમાં ક્યારેય ધનનો અભાવ રહેતો નથી. લક્ષ્મીજીના ચરણો દક્ષિણ દિશા તરફ હોવા જોઈએ, જેથી સંપત્તિ પ્રવેશ કરે છે. 4. ક્રિસ્ટલ લોટસ, સફેદ પદ્મ. ફેંગશુઈ અનુસાર ઘરમાં ક્રિસ્ટલ લોટસ રાખવાથી નાણાકીય સ્થિરતા મળે છે. તે ખાસ કરીને વ્યવસાય અને નોકરી માટે શુભ માનવામાં આવે છે. 5. ગોમતી ચક્ર. ગોમતી ચક્ર લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે વપરાય છે. તેને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવાથી સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. 6. કાચનો કટકો કેવળ દક્ષિણ પશ્ચિમમાં. કાચનો સારો કટકો ઘરમાં દક્ષિણ પશ્ચિમના ખૂણામાં રાખવાથી ધનવૃદ્ધિ થાય છે. 7. સાત ઘોડાની તસવીર. ઘરમાં દોડતા સાત ઘોડાની તસવીર રાખવાથી નોકરી અને વ્યવસાયમાં સફળતા મળે છે. તેને ઘરમાં પૂર્વ દિશામાં મૂકવું શુભ છે. 8. તુલસીનો છોડ. તુલસી ઘરમાં રાખવાથી ઘરમાં શાંતિ અને સંપત્તિ આવે છે. દરરોજ તુલસી પાસે દીવો કરવાથી નકારાત્મક શક્તિ દૂર થાય છે. 9. લાલ કપડામાં સિક્કો રાખવો. જો તિજોરીમાં લાલ કપડામાં સિક્કો બાંધીને રાખવામાં આવે તો તે ધનલક્ષ્મીનો આશીર્વાદ આપે છે. 10. પાણીથી ભરેલું કાચનું પાત્ર. ઘરમાં કાચના પાત્રમાં પાણી રાખવાથી પણ પોઝિટિવ એનર્જી આવે છે. ફેંગશુઈ મુજબ આ ધન સંપત્તિ વધારવામાં મદદરૂપ થાય છે. જો આ વસ્તુઓ સાચા સ્થાન પર અને યોગ્ય રીતે રાખવામાં આવે તો તે ઘરમાં ધનલક્ષ્મીનું આવરણ લાવી શકે છે. તો મિત્રો, વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.